માઉન્ટ એવરેસ્ટ પર મરણ પામેલા શવ. માઉન્ટ એવરેસ્ટ પર મરણ પામેલા શવોની કથા ખરેખર રોમાંચક અને કેટલાક માટે વિચલિત કરતી હોય છે. એવરેસ્ટ વિશ્વની સૌથી ઊંચી ચોટી છે, જ્યાં પહોંચવું ઘણા પ્રવાસીઓ માટે સપનાનું પુરુષાર્થ છે. પરંતુ આ પ્રવાસ ખૂબ જ ખતરનાક છે. ખૂબ ઓક્સિજનની ઉણપ, ઝટકો મારતા બર્ફીલા પવનો અને પાટિયા પર ચલાવવાના ખતરાઓ એવરેસ્ટના રસ્તાને જીવલેણ બનાવે છે. શવો એવરેસ્ટ પર કેમ રહે છે? માઉન્ટ એવરેસ્ટ પર મૃત શરીરો હજારો ફૂટ ઊંચાઈએ ચઢાણ દરમિયાન અથવા પાછા આવતા સમયે થાક, ઓક્સિજનની ઉણપ અથવા દુર્ઘટનાના કારણે થાય છે. ઘણા પ્રવાસીઓ મરતી વખતે તે જગ્યાએ જ રહી જાય છે, કારણ કે આ પહાડ પર મૃતદેહને નીચે લાવવું લગભગ અશક્ય છે. તે ખૂબ જ ખર્ચાળ છે, ખૂબ ખતરનાક છે અને ઘણીવાર અશક્ય બને છે. ગ્રીન બૂટ્સ અને અન્ય પ્રસિદ્ધ શવો. એક જાણીતા શવને ગ્રીન બૂટ્સ તરીકે ઓળખવામાં આવે છે. 1996માં ચઢાણ દરમિયાન એક તિબેટીયન શેરપાનું મૃત્યુ થયું હતું અને તેનો શવ એવરેસ્ટના ટ્રેલ પર હજી પણ જોવા મળે છે. તેના લીલા રંગના બૂટ્સ એ શવને ઓળખવા માટે પ્રખ્યાત છે. તે ચઢાણકારો માટે એક માઇલસ્ટોનની જેમ થઈ ગયો છે. કુલ કેટલી શવો છે? એવરેસ્ટ પર 200થી વધુ મૃતદેહ છે. આ દેહો ઝડપથી નાશ પામતા નથી, કારણ કે એવરેસ્ટના હવામાનમાં કાયમ બરફ હોય છે, જે શરીરોને પ્રાકૃતિક રીતે મમીફાઈડ કરે છે. શવો પર રહેતી ચઢાણકારોની મનોવૈજ્ઞાનિક અસર. ચઢાણ દરમિયાન શવોને જોવી એ માનસિક રીતે ખૂબ ભારે અનુભવ છે. કેટલાક શવો એવા છે કે જે મુશ્કેલીમાં હોય તેવા ચઢાણકારોને મદદ ન કરી શકવાને લીધે મરણ પામ્યા હતા. એવરેસ્ટના શવોના સંભાળ અંગે ચર્ચાઓ. છેલ્લા વર્ષોમાં કેટલીક સંસ્થાઓએ માનવ અવશેષોને ત્યાંથી દૂર કરવાનું શરૂ કર્યું છે. તિબેટ અને નેપાળ સરકારો આ સ્થિતિને સુધારવા પ્રયત્ન કરી રહી છે. Message from the death zone. એવરેસ્ટના death zone, એટલે કે 26,000 ફૂટથી વધુ ઊંચાઈ પર ઓક્સિજનનું સ્તર અત્યંત ઓછું છે. અહીં શવ અથવા જીવતા લોકોની મદદ કરવી તે ખતરનાક છે. પરિણામે ઘણા ચઢાણકાર આઠમી સપ્તાહે જ મરે છે. આ કથાઓ એવરેસ્ટના ચઢાણમાં રહેલા ખતરાને ઉજાગર કરે છે અને વાસ્તવિકતાના ખડક જેવી સાબિત થાય છે.